હું એટલું જ કહેવા માગું કે ધર્મ ઉપર નહીં, આખી એના ઉપર, આપણા ગુજરાત ઉપર આ તો ભગવાનને કારો કલંક લગાડી દીધો કે આજે વ્રત કરતા હોય ને આખી મૂર્તિ હટાવીને આમ ઉથલ પાથલ કરી દે, એ તો આપણા જે ભક્તો જ સહન કર્યું, બાકી કોઈ સહન શક્તિ કોઈ નામ નથી કે આખી મૂર્તિ હટાવી શકે. એને કીધેલું ઘીનો ડબ્બો છે તો ઘી મને ડબ્બો ના કાઢી આલ્યો. એને કીધેલું પાઇપ છે તો મને પાઇપ પણ નહીં કાઢી. ચક્ર.
અત્યારે Vadodaraથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દશામાના મઢમાં સાંઢણીની આંખોમાંથી ઘી નીકળતો હોવાનો ચમત્કાર નહીં પરંતુ કરામત છે. વિજ્ઞાન જાથા અને પોલીસની ટીમે ઠગાઈનો પર્દાફાશ કર્યો છે. Vadodaraમાં દશામાના દસ દિવસીય પર્વના અંતિમ દિવસે શહેરના વાઘોડિયા રોડ પર આવેલ મનન પાર્ક સ્થિત દશામાના મઢ ખાતે વર્ષોથી ચાલતો ચમત્કાર અસલી નહીં પરંતુ કરામત હોવાનું બહાર સામે આવ્યું છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી અહીં સાંઢણીની આંખોમાંથી ઘી નીકળે છે એવી લોકવાયકા પ્રચલિત થઈ હતી. આ કથિત ચમત્કારના કારણે માત્ર vadodara જ નહીં પરંતુ રાજ્ય અને મુંબઈ સહિત રાજ્યમાંથી પણ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શન માટે આવતા હતા. સીતાબેન અને તેના પુત્રએ સ્વીકાર્યું છે કે તેઓ સાંઢણીની આંખોમાં પહેલાથી જ ઘી ભરી દેતા હતા અને આરતી સમયે દીવડાની ગરમીથી આ ઘી સાંઢણીની આંખોમાંથી ટપકતું હતું. આ રીતે તેઓ લોકોની ધાર્મિક લાગણીઓનો ગેરફાયદો ઉઠાવી દાનપેટીમાંથી મોટો લાભ મેળવતા હતા. આ કબૂલાત સાથે ભુવી સીતાબેન અને તેના પુત્રએ લેખિતમાં માફી માંગી છે. જોકે આ ખુલાસા બાદ શ્રદ્ધાળુઓમાં ભારે નિરાશા ફેલાઈ છે. ઘણા શ્રદ્ધાળુઓ, જેમાં મુંબઈથી આવેલ તબીબ દંપતી પણ સામેલ હતા, આ ઠગાઈ સામે આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો. વિજ્ઞાન જાથાની આ કાર્યવાહી અને પોલીસની સતર્કતાએ વર્ષોથી ચાલી રહેલા આ ભ્રમનો અંત આવ્યો છે. જોકે તેના પછી બાદમાં સીતાબેને મીડિયા સમક્ષ પહેલીવાર લાઈવ આવીને શું કહ્યું હતું, જુઓ આ વિડીયોમાં.
હું એટલું જ કહેવા માગું કે ધર્મ ઉપર નહીં, આખી એના ઉપર, આપણા ગુજરાત ઉપર આ તો ભગવાનને કારો કલંક લગાડી દીધો કે આજે વ્રત કરતા હોય ને આખી મૂર્તિ હટાવીને આમ ઉથલ પાથલ કરી દે, એ તો આપણા જે ભક્તો જ સહન કર્યું, બાકી કોઈ સહન શક્તિ કોઈ નામ નથી કે આખી મૂર્તિ હટાવી શકે. એને કીધેલું ઘીનો ડબ્બો છે તો ઘી મને ડબ્બો ના કાઢી આલ્યો. એને કીધેલું પાઇપ છે તો મને પાઇપ પણ નહીં કાઢી. ચક્ર છે, ચક્રથી પાડો છો કે એ પણ નહીં કાઢી. મને પ્રૂફ કોઈ આલ્યું નહીં, મને આરોપી એટલી બનાવી દીધી છે, જેમ ખૂન કરી દીધું એના કરતા બે ગણી મને આરોપી બનાવી છે એ લોકોએ.
શું આગળની તમારી રણનીતિ શું રહેશે?
હું કરવાની તો છું જ અને આ કાર્યવાહી ચાલુ છે.
કઈ રીતે તમે આગળ કેવી રીતે પગલું ભરશો?
આગળ હું પગલું ભરીશ મારા ધર્મ માટે, હું ઘી માટે નહીં, હું મારા ધર્મ માટે. ઘી તો એ જાણે એ જાણે, હું ભગવાનના પુરાવા નહીં આપી શકતી. હું તો આજ કહું છું, વર્ષોથી કહું છું કે ભગવાનના પુરાવા મારી પાસે નહીં, પણ હું મારા ધર્મ માટે, હું મારા સનાતન ધર્મ માટે, હું બધા ધર્મ માટે, એક માટે નહીં, મારા બધા ધર્મ, બધા ધર્મ માટે હું આગળ લડી શકીશ અને લડવાની. જ્યાં સુધી મારા મને ચુકાદો નહીં આવે તો સુધી હું આ દોડવાની. એને
આજે આક્ષેપ આજે આક્ષેપ લગાવે કઈ રીતે તમે આ આરોપ લગાવ્યો, કઈ રીતે આરોપ ખોટો બતાવવામાં આવ્યો કે આ વસ્તુ?
મને આ વસ્તુ મને પણ પુરાવા જ નહીં આલે તો હું કઈ રીતે કહું કે એ એમ કે છે કે ઘીનો ડબ્બો, તો એ મને પુરાવો નહીં આલ્યો. એવો સાચા પુરાવા તો તે દન પબ્લિકની લાખોય પબ્લિક હતું અને આજ એકલું નહીં, બારે મહિના પબ્લિક રહે. હું ભંડારા મોટા મોટા કરું તારે પણ એટલા હોય પબ્લિક. તો એને પબ્લિકની અંદર જો મને પુરાવો આલ્યો હોત, મને મન દુઃખ એ છે કે મને જો પબ્લિકની અંદર જો આરોપી બનાવી હોત કાઢીને ઘી કે પછી કોઈ ચક્ર, તો મને કાઢીને બતાવી તો મને આટલો અફસોસ ના થતું. પણ મને અહીંથી પોલીસ સ્ટેશન આરોપીને પેટ લઈ ગયા તો ધમકી મળી અને મારો મોબાઈલ લઈ લીધો, મને વાત ના કરવા દીધી કોઈ જોડે, અને પછી મને આરોપી બનાવી વગર પુરાવે કર્યું.
आपका कहना ये आपका कहना ये है कि
અને આ કોઈના કહેવાથી છે. અને હા, એ મને કીધું કે ત્રણ જણની અરજી આવે આલી છે મને, તો મને ત્રણ જણની અરજી જોઈએ કે એવો નાસ્તિક કયો છે કે ભગવાનને નહીં માનતો કે એને આ મારી જોડે પગલું ભર્યું, એ મને પુરાવો જોઈએ. ત્રણ જણનું જે મને એ લોકોએ કહ્યું છે સાહેબ એને કોણી ગેટ વાળો, તો મને એનો પુરાવો જોઈએ.
के लिए तो आपको लीगली एक्शन लेना पड़ेगा। आप क्या करेंगे आज?
હું લઈશ, મારા ધર્મ માટે લઈશ. હું જે એમનો અક્ષર એ છે કે ઘી માટે, ઘી માટે નહીં લઉં, મારા ધર્મ માટે લઈશ. એ ઘી તો એ જાણે ને એ જાણે,
इसको उन्होंने फेक बताया है।
એ તો એ જ જાણે, એમાં મારે કોઈ લેવા દે. મેં તો અત્યારે કહું છું કે એ જ જાણે અને ભગવાન જાણે. ભગવાનના પુરાવા હોય જ નહીં શકે, અને કોઈ પુરાવા આલે તો એ જાણે, એવો પુરાવા આલી શકે ભગવાન. મારું તો એક જ છે કે ભગવાનના પુરાવા ના હોય કોઈ. આખી દુનિયાની અંદર આટલું વરસ ચાલ્યું, ચારે ખૂણાની અંદર ચમત્કાર હશે તો બધે ચારે ખૂણા ચમત્કાર છે, કઈથી પુરાવા લાઈન હાલે ને, બધેથી હાલે, નહીં હાલે. ચારે ખૂણા છે, એક ભગવાનને નહીં માનતા, ભક્તો બહુ છે દુનિયામાં.